મંડપ બધા તો પચાસ એક હજાર રૂપિયા તો ખર્ચો થઈ જાય છે, થઈ જાય છે, હું જોઉં છું, બરાબર. પછી લગ્ન પ્રસંગે ડીજે આ સદંતર આપણે બંધ કરવું છે. ડીજે બિલકુલ વગાડવું નહીં, કારણ કે ડીજે વગાડા આ યુવાન ખોટું લાગશે. હું યુવાન પણ તમને ખોટું એટલા માટે લાગે કારણ કે ડીજે લઈને જતા હોય ને એટલે ઝોનમાં પાછા હોવામાં ચેડી થતા જાય, પછી પેલો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવે એટલે સીધા બાવળિયામાં હોય અને પછી હાથ પગ ભગાવે, સોલાઈને આવે એટલે પછી ના તો ઘરના કે ના ઘાટના. અને પચાસ હજાર રૂપિયા ખોટો એક ખાલી હાથે ફ્રેક્ચર થાય ને તો પચાસ હજાર રૂપિયા અત્યારે થાય છે, થાય કે નહીં થતા? એટલે આપણે એ થોડું ધ્યાન રાખવાનું છે. પછી લગ્ન પ્રસંગે ફટાકડા ફોડવાનું બંધ. દિવાળી સમજી લો કે દિવાળી ફોડાય બરાબર છે, પણ લગ્નમાં આપણે દારૂખાનું કેટલું લાવવાનું છે? મને એમ છે કે વીસ વીસ પચીસ પચીસ હજારનું દારૂખાનું જ લાવવાનું છે આપણે, એ કોને બતાવવું છે? એટલે એ પણ બંધ હોવું જોઈએ. પછી લગ્ન પ્રસંગે બીડી અને અફીણ માસીના ફુવાના બધાના મૂળ ગુજામથી લાવવાના નથી. બાપડે તો આવ્યો હોય બાર ગામથી, ભાડું ખર્ચ્યું હોય ને વળી પાછા સો રૂપિયા અહીંયા ચડાવવાના, પેલા વગાડતા હોય એટલે એમ કરીને એ ખોટો ખર્ચો. એટલે હલ્દી રસમ પણ આપણે બંધ કરવાની ગણતરી છે. તો શક્ય બને તો આપણે દરેક બે ત્રણ ગોમ દીઠ આપણે સમૂહ આવે ને એમ જમાડી લેવાના ઘર ઘરના, એટલે ભેગું કરવાનું કુટુંબ કોઈ જરૂર નથી. પછી ઘણો વૈણામાં આપણે મોબાઈલ હગાઈને લઈ જતા હોય છે, અને હોમે થોડી ભણેલી હોય કે મારે મોબાઈલ લેતા આવજો, એટલે એ પ્રથા પણ આપણે ખરેખર તમારા ઘરના બધાને કહેજો કે એ તમે કદાચ મોટા છો પણ તમારા ઘરનાને કહેવાનું કે મોબાઈલ પ્રથા આપણે બિલકુલ બંધ રાખશે, બરાબર. અને સગાઈમાં ખોડીને ચા નાખો, ચા બનાવાય થશે એટલે હાકર કોમ આવશે, બરાબર. પછી બોલમણા પ્રથા આપણે માની લો કે વેવાણને લગીર પેટમાં દુખે ને અથવા વેવાઈને પેટમાં દુખે તો એ પાછા વેવાઈ ફોન કરીને કહે આપણે બોલમણો રાખી લો તમે આવજો, એટલે આપણે બોલમણા પ્રથા એક બંધ કરવી છે. એ સમજી લે ઘર ઘરના વેવાઈ વેવાઈ આવે ચાલે કે એ જઈ આવે કે ભાઈ જઈ આવે એને બાપડા હોમેલાનો ખર્ચો ના થાય, બરાબર. પછી કરતા છાતીમાં આને ઘણી વખત દુખાવા થતા હોય છે, ઘણા હાથે એટેક પણ આવતું હોય છે, એટલે એ પણ બંધ કરાવવાની જરૂર છે. મરણ પ્રસંગે પૂણા મહિનાની જે શોટ નાખે ને આપણે એમાં ખર્ચો વધી જતો હોય છે. રીતે માની લો કે આજ આજ આયા મહેમાન તો વળી પાછા પૂણા મહિને ફેર બોલાવવાનો, આપણે એટલો મહેમાન ખોટ ખોટા ભેગો થાય અને જલો માણસ કોઈ પાછું આવવાનું નથી. એટલે આપણે શું કરશે, જે દાડે સમજી લો કે છેલ્લો દાડો છે ને એ દાડે છોડીએ તો આવેલી હોય તો એ દાડે પૂણા મહિનાની શોટ નાખીને પટાઈ દેવાની, એ પણ આપણે કરવાની એક જરૂર છે. પછી મરણ પ્રસંગે માણસ મરી જાય છે તો આપણે બધી પછી મરણ પ્રસંગે કારતક મહિનામાં ફૂલ લઈને જવાના, ખબર છે? એટલે ફૂલ લઈને જતા આપણે ટેમ્પા ભરીને જવા, મામાને કહેવરાવાનું, માસીને કહેવરાવાનું, ફુવાને કહેવરાવાનું, વળી કે ચમ ના કીધું. હવે આપણે એવું કરશે ઘર ઘરના જે તમારા જ કુટુંબના, માન લો મારે પોસ ભાઈ હોય તો પોસે ભાઈને જ કહેવાનું, બીજાને નહીં. એટલા સમજી લો સાથે મળી અને સિદ્ધપુરમાં આપણે જે હોય છે અને તમે જોતા હોય છો એ ખોટું છે. પછી.